સવાર સવારમાં તૈયાર થઈ ગયા છે અને આપણે આજ ગાડીમાં જવાનું છે બહાર. તો આજે છે આઈટમ, આપણે સવાર સવારમાં જવાનું થઈ ગયું છે અને દેહમાં લેવા છે. અમારા મહેમાન આવી ગયા છે દેહમાં, દેશમાંથી મહેમાન આવ્યા છે અને અમે જઈએ છીએ બધા પરિવાર સાથે માતાજીના દર્શન કરવા, કેમ કે નાની એવી કંઈક માનતા છે એટલે પગે લાગી આવી માતાજીને. તો આગળ હું તમને બતાવીશ ત્યાં સુધી. જય માતાજી. આપણે પેટ્રોલ પુરાવા આવી ગયા છીએ, ગાડીમાં પેટ્રોલ પુરાવી લઈએ થોડુંક. આપણે પંપ લઈ લીધો, પંપ લઈ લીધો છે. ફાઇનલી આપણે પહોંચી જાય છે ભાઈ પીપોદરા મોગલમાના દર્શન કરવા માટે. આ લોકો હાલ્યા જાય છે જો, બરોબર. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ. હમણાં હું તમને માતાજીના દર્શન કરાવી દઉં મોગલમાના. અને આજ છે ને રૂપલમાનું બર્થડે છે, આઈટમ છે, આ બધું ભેગું છે ભાઈ, મજા જ આવ્યા કરે એવું છે આજે. અને આજ માતાજીના દર્શન કરવા જ પડે, કેમ કે આજ મારા કાનુડાનું બર્થડે હો, રૂપલમાનું બર્થડે. આજ બબે ત્રણ ત્રણ ભગુડા ગેટ, બરોબર, પીપોદરા ભગુડા ગેટ છે, મિની ભગુડા કહેવાય આ, બરોબર. આ લોકો અંદર એન્ટ્રી કરી ચૂક્યા છે. મસ્ત દર્શન કરવા. મારા હાળી છે, મારા હાળો છે, મારા હાહુ છે, બધા મારા હાડુભાઈ હારે છે. એ લોકો દર્શન કરવા ગયા છે, જાય છે. આપણે દર્શન કરવાના છે. તો એ લોકો લાઈનમાં જોડાઈ ગયા છે. આ પબ્લિક એ બહુ છે, બરોબર, પબ્લિક બહુ છે આજે. મારા હાળાના ઘરના પણ છે. આપણે પણ પહોંચી ગયા છીએ આખી જગ્યાની અંદર, બરોબર. લાવો અગરબત્તી લેવા છે ને.
જય કૃષ્ણ, જય માતાજી, જય માતાજી, જય ભગુડા, જય માતાજી. વ્યવસ્થિત મૂકી દે એક આમ નાનું બસ. અહીંયા મૂક ને ભાઈ, ઓલા હળગે ત્યાં બસ. હા, વરાળ લાગી ને. હાલી જાઓ, હાલી જાઓ, હાલી જાઓ, હાલી જાઓ, કાંઈ વાંધો નહીં. હવે લીધા છે મસ્તીના માતાજીના અને પગે લાગી લીધા છે. કેવું લાગ્યું મને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને જણાવજો. આપણે પીપોદરા પહોંચી ગયા છીએ અને આજ છે ભાઈ, આઈટમ માણા બહુ આવે છે, પબ્લિક બહુ છે, દુનિયાનું પબ્લિક છે, બરોબર. તો આપણે માતાજીને લાપસી જવાર હતી, જવાર દીધી. મારા સાસુને એને બાધા હતી માતાજીની, બરોબર. એટલે બહુ પબ્લિક હતું. મારા હાહુ જો હવે આ કૃષ્ણ ભગવાનનું નામ મૂકેલું છે એટલે અહીંયા પગે લાગીને હવે મંદિરમાં દર્શન કરવા જાય, બરોબર. જો એ લોકો મંદિરમાં અહીં જાય છે દર્શન કરવા માટે. હા, જો માતાજીના દર્શન મસ્ત થઈ જાય છે ભાઈ, કાંઈ ઘટે જ નહીં. પીપોદરામાં પબ્લિક જ અવળું છે ભાઈ, બહુ આવે છે અહીં માતાજીના. અહીં છે મહાદેવ, બરોબર? અહીં છે મહાદેવની લિંગ. માતાજી દર્શન બધાને કરીને અહીં મહાદેવના દર્શન કરે જો આ બાજુ, બરોબર? બધા દર્શન કરી. જો આ મહાદેવની લિંગ છે ભાઈ, અને બધા દર્શન. અહીંથી મંદિરનો આખો સીન આવે, લોકેશન આવે અને આમ પબ્લિક એટલું છે, બરોબર? દર્શન કરી લીધા ને હવે જવું છે ઘરે. તો આપણે દર્શન થઈ ગયા છે માતાજીના. બધા આપણે સાથે ફેમિલી સાથે આવ્યા હતા, દર્શન દર્શન કરી લીધા. હવે આપણે જવું છે માતાજીના દર્શન કરીને ઘરે. અને આજ છે આઠમ, બરોબર? તો આજ મારા કાનાનો જન્મદિવસ છે, બરોબર? સવારમાં, બરોબર, દર્શન દર્શન કરી લીધા અને પબ્લિકે આજ બહુ દર્શન કરવા આવ્યું છે.